ધર્મ કરતાં કર્મ ચડિયાતો છે સાહેબ, કારણ કે ધર્મ કરીને ભગવાન પાસે માગવું પડે છે, જ્યારે કર્મ કરો એટલે ભગવાનને આપવું જ પડે છે. બધા દિવસો સારા નહીં મળે, પણ દરેક દિવસમાં સારું કંઈક તો મળશે. સામે ઊભેલો પહાડ નહીં, પરંતુ પગરખામાં રહી ગયેલ કાંકરો જ સફરમાં અવરોધ ઊભો કરે છે. મેં આટલું કર્યું અને એણે આટલું કર્યું એવી કામની ગણતરી કરનાર કામ તો બગાડે છે, પણ માનવતાને લુપ્ત કરે છે. મેં આટલું કર્યું. માણસ ધારે છે કંઈ ને થાય છે કંઈ. માણસની ઈચ્છા અને યોજના કામ આવતી નથી. બુદ્ધિપૂર્વકનું કાર્ય દેવ પ્રતિકૂળ હોય તો નિષ્ફળ જાય છે. કર્મ તો કામધેનુ છે સાહેબ, એને દોહતા આવડે તો આનંદરૂપી દૂધ મળે છે. મર્યાદા રાખવી બહુ જરૂરી છે. પૈસાની કમી હોય ત્યારે ખર્ચામાં અને જ્ઞાનની કમી હોય ત્યારે ચર્ચામાં. જિંદગીમાં જે પર્વત ઉપાડીને ચાલી રહ્યા છે ને, એ ઉપાડવાના નહોતા, માત્ર ઓળંગવાના હતા. કોઈને અડવું નહીં એ તો આપણે શીખી ગયા સાહેબ, બસ હવે કોઈને નડવું નહીં એટલું જ શીખવાનું બાકી રહ્યું. બંને તરફથી સચવાય તો જ સંબંધોમાં મીઠાશ રહે છે સાહેબ, એક તરફથી શેકો તો રોટલી પણ બળી જાય છે. બનવું હોય તો જિંદગીના છેલ્લા પાના જેવા બનજો સાહેબ, કોઈ ઉથલાવી ન શકે અને કોઈ ફેરવી પણ ન શકે. સાહેબ, કાં તો કમાવવાની તાકાત હોય એટલું વાપરો, કાં તો વાપરવાની ઈચ્છા હોય એટલું કમાવાની તાકાત રાખો. દુઃખ નથી વધ્યું સાહેબ, પણ સહનશક્તિ ઘટી ગઈ છે. મોંઘવારી નથી વધી, પણ મોજશોખ વધી ગયા છે. માખણ અને ચૂનાનો રંગ એક જ હોય છે સાહેબ, પરંતુ લગાડતા આવડવું જોઈએ. ઈશ્વર કોઈને જુદા પાડતા નથી, આપણી હોશિયારી જ આપણને દરેકથી જુદા પાડે છે.
સાહેબ, દરેક સાચી વાત પહેલાં મજાક બને છે, પછી તેનો વિરોધ થાય છે અને છેવટે તેનો સ્વીકાર થાય છે. કોઈના ખરાબ સમય પર હસવાની ભૂલ ક્યારેય ન કરવી. આ સમય છે સાહેબ, ચહેરા બરોબર યાદ રાખે છે. માણસ ઓળખતા શીખો, નહીતર સારો માણસ પણ ખરાબ બનીને તમારાથી દૂર થઈ જશે. થોડા જ સાહસના અભાવમાં ઘણી બધી પ્રતિભા વિશ્વમાં ખોવાઈ જાય છે. ખરાબ માણસની સંગત કોલસા જેવી હોય છે સાહેબ. સળગતો હોય ત્યારે દજાડે અને ઠંડો હોય ત્યારે હાથ કાળા કરે. મિત્રો, તમને આજના સુવિચાર કેવા લાગ્યા? વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી દરેક આવતા નવા નવા વિડીયોના નોટિફિકેશનો આપને મળતા રહે.